નમસ્કાર મિત્રો, shikshan deep યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે દિન વિશેષ તરીકે વાત કરીશું દૂરદર્શનના સ્થાપના દિવસની ઉજવણી વિશે. સત્યમ શિવમ સુંદરમ 15 સપ્ટેમ્બર 2022ના રોજ ભારત સરકાર દ્વારા પ્રસ્થાપિત જાહેર સેવા પ્રસારણ કરતા એવી સ્વાયત્ત સંસ્થા દૂરદર્શનના 63મા સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીમાં કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રી પ્રકાશ જાવડેકર ઉપસ્થિત રહ્યા હતા. દૂરદર્શનનું પ્રસારણ હવે રિપબ્લિક ઓફ કોરિયા દેશમાં પણ થશે અને ટૂંક સમયમાં સમગ્ર વિશ્વમાં પણ પ્રસારિત થશે. દૂરદર્શન સ્ટુડિયો અને ટ્રાન્સમીટર ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ભારતની સૌથી મોટી બ્રોડકાસ્ટિંગ સંસ્થાઓમાંની એક છે. સમાચારની વિશ્વસનીયતા, જાહેર સેવાની માહિતીના પ્રસાર માટે દૂરદર્શન મોખરે છે. આ સિવાય મિત્રો, આજે વાત કરીશું આપણે આંતરરાષ્ટ્રીય લોકશાહી દિવસની. દર વર્ષે 15મી સપ્ટેમ્બરના રોજ આંતરરાષ્ટ્રીય લોકશાહી દિવસની ઉજવણી કરવામાં આવે છે. સંયુક્ત રાષ્ટ્રસંઘની સામાન્ય સભા દ્વારા વર્ષ 2007માં ઠરાવ પસાર કરી 15મી સપ્ટેમ્બર 2008ના રોજ સર્વપ્રથમ વિશ્વ લોકશાહી દિવસની ઉજવણી સંયુક્ત રાષ્ટ્રસંઘ દ્વારા કરવામાં આવી હતી. સરકારી પ્રમોશન અને લોકશાહી એકીકરણ માટે સમર્પિત અને પ્રોત્સાહન પૂરું પાડવાના હેતુથી આ દિવસ ઉજવવામાં આવે છે. ભારત વિશ્વનો સૌથી મોટો લોકશાહી દેશ છે. વિદ્યાર્થી મિત્રો, આ સાથે જ આજે રાષ્ટ્રીય ઈજનેર દિવસ પણ છે. ભારતના ઘણા પ્રખ્યાત બાંધકામો માટે જાણીતા ઈજનેર એમ વિશ્વેશ્વરૈયાની જન્મજયંતિ નિમિત્તે દર વર્ષે 15 સપ્ટેમ્બરના રોજ ઈજનેર દિવસ ઉજવવામાં આવે છે. તેમનું પૂરું નામ સર મોક્ષગુંડમ વિશ્વેશ્વરૈયા છે. તેઓ સર MV તરીકે જાણીતા હતા. તેઓ ઈસવીસન 1912થી 1919 સુધી મૈસૂર રાજ્યના દીવાન રહ્યા હતા. તેમને વર્ષ 1955માં દેશના સર્વોચ્ચ પુરસ્કાર ભારત રત્નથી નવાજવામાં આવ્યા હતા. સર એમ વિશ્વેશ્વરૈયાની યાદમાં 15 સપ્ટેમ્બરના રોજ માત્ર ભારતમાં જ નહીં પરંતુ શ્રીલંકા અને તાન્ઝાનિયામાં પણ એન્જિનિયર દિવસ ઉજવવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે દૂરદર્શનના સ્થાપના દિવસ, આંતરરાષ્ટ્રીય લોક દિવસ અને રાષ્ટ્રીય ઈજનેર દિવસની વાત કરી. જો તમને આ વિડીયો પસંદ પડ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.